નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv twenty four news. દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. ગાંધીનગર જિલ્લામાં અને દહેગામ શહેર તાલુકાના ગ્રામ વિસ્તારોમાં ઘણા સમયથી અટવાયેલા પડતર પ્રશ્નો અંગે નગરજનોએ અને દહેગામ તાલુકાના કડાદરા ગામના તળાવની ખનીજ સંપત્તિ નીતિ નિયમોને નેવે મૂકી સરેઆમ ખનન થવા અંગે જવાબદાર અધિકારીઓને વેચાણ થવા અંગે અનેકવાર જાણ કરવા છતાં તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં પોઢી રહ્યું હોય તેવા સવાલ નાગરિક અધિકાર પરિષદ દ્વારા જણાવવામાં આવ્યું કે જમીન ભૂમાફિયાઓ દ્વારા ખનીજ સંપત્તિનું ગુપ્ત રાહે ધૂમ વેચાણ થઈ રહ્યું છે. તેમજ વડોદરાના પાટિયાનું પિકઅપ સ્ટેન્ડ કેટલાય વર્ષોથી બિસ્માર હાલત પડી રહેલ પિકઅપ સ્ટેન્ડ બનાવવા મુદ્દે જવાબદાર તંત્રને મૌખિક અને લેખિતમાં ઉગ્ર રજૂઆતો કરવા છતાં તંત્ર ગહેરી નિંદ્રામાં પોઢી રહેતા ગાંધીનગર જિલ્લા અને દહેગામ તાલુકા નાગરિક અધિકાર પરિષદના હોદ્દેદારો મોટી સંખ્યામાં ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈ તંત્ર વિરુદ્ધ નારા લગાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી જિલ્લા અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવીને પડતર પ્રશ્નો મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. કે જો સરકારી તંત્ર કુંભકર્ણ નિંદ્રામાંથી જાગીને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો ગાંધીનગર જિલ્લા નાગરિક અધિકાર પરિષદના હોદ્દેદારો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરશે, તેની તમામ જવાબદારી જિલ્લા તંત્રની અને જિલ્લા શાસનકર્તાઓની રહેશે તેવી ચીમકી દહેગામ તાલુકા અને જિલ્લા નાગરિક અધિકાર પરિષદના હોદ્દેદારોએ ઉચ્ચારી હતી.
ત્રીજી રજૂઆત સાહેબ ગાંધીનગર શહેરની છે. આજે અમારે ગાંધીનગર નાગરિક અધિકાર પરિષદ આપને ઓળખ આપી દઉં કે ગાંધીનગર જિલ્લાની સૌથી પ્રથમ નાગરિકોની સંસ્થા છે આખા જિલ્લાની અને સૌ પહેલી છે. આવું આજ સુધી નાગરિક જિલ્લા
પણ રજૂઆત કરી છે અને પંચાયત એવું કહે છે કે અમે કોઈ મંજૂરી આપી નથી. તાલુકા, જિલ્લા, કલેક્ટર સુધી પણ આ બાબતની રજૂઆત કરી છે, છતાં પણ કોઈ સકારાત્મક કાર્ય કામગીરી ન થતાં અમારે કલેક્ટરને આજે આવેદનપત્ર આપવાની ફરજ પડી છે.
આપનું શુભ નામ?
માધવદાસ કાનજીભાઈ પાટીલ, શહેર ઉપપ્રમુખ.
હા.